ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. તેમના સમર્થકો માટે રાહતનો શ્વાસ છે કે ગુજરાત હાઈકોર્ટે તેમના જામીન મંજૂર કર્યા છે, પરંતુ આ ધારાસભ્ય ડેડિયાપાડામાં પ્રવેશ નહીં કરી શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક લાંબા સમયથી જેલમાં બંધ હતા અને તેનું કારણ હતું ડેડિયાપાડામાં એટીવીટીની મિટિંગ મળી હતી. તે સમયે સત્તાધીશો અને અધિકારીઓની હાજરીમાં બબાલ થઈ હતી. ગ્લાસ એક સત્તાધીશને માર્યો હતો અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના આ તાલુકા પ્રમુખ છે તેમણે ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી અને આ ધારાસભ્ય છે તે જેલમાં બંધ હતા. જો કે ગુજરાત હાઈકોર્ટમાં તેમણે જામીન માટે અરજી કરી હતી, જો કે તેમાં પણ તારીખ પર તારીખ પડી રહી હતી અને ત્યાર પછી તેમણે જામીન અરજી પરત ખેંચી હતી અને narmada કોર્ટમાં જે સેશન કોર્ટ છે તેમાં જામીન અરજી માટે તેમણે અરજી કરતા આ narmada કોર્ટે તેમની રેગ્યુલર જામીન અરજી ફગાવી હતી અને ત્યાર પછી તે પહોંચ્યા હતા ગુજરાત હાઈકોર્ટમાં અને ગુજરાત હાઈકોર્ટે આ ધારાસભ્ય છે તેમના આજે રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે, પરંતુ શરત છે આ ધારાસભ્ય ડેડિયાપાડામાં પ્રવેશ નહીં કરી શકે અને ધારાસભ્યના વકીલે પણ દલીલ કરી હતી કે આ ધારાસભ્ય ડેડિયાપાડાથી ચૂંટાયેલા છે, તેમના મત વિસ્તારમાં તેમની હાજરી હોવી જરૂરી છે. જોકે કોર્ટે કહ્યું હતું કે ભૂતકાળમાં પણ આ ધારાસભ્ય છે તેમને જે કેસમાં જામીન આપવામાં આવ્યા હતા અને ત્યાર પછી પણ તેમણે શરતોનો ભંગ કર્યો છે અને ક્યાંક ને ક્યાંક આ ડેડિયાપાડાના ધારાસભ્યના વકીલે જે દલીલો આ ગુજરાત હાઈકોર્ટમાં કરી હતી તે કોર્ટે ગ્રાહ્ય નથી રાખીને ધારાસભ્ય છે તે ડેડિયાપાડામાં નહીં જઈ શકે તે ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે. જો કે આ ધારાસભ્યને ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાયું હતું તે સમયે 3 દિવસના વચગાળાના જામીન મળ્યા હતા અને સત્ર પૂરું થયે તે જેલમાં પણ જતા રહ્યા હતા અને આજે જ્યારે આ ધારાસભ્ય છે તેમને રેગ્યુલર જામીન મળ્યા છે, સાંજ સુધી તે વડોદરાની જેલમાંથી બહાર આવશે અને તેમના સમર્થકો છે તે પણ સ્વાભાવિક છે કે તેમના ધારાસભ્ય છે તે બહાર આવતા તેની ઉજવણી કરે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.